આજે રાજા સારા સારા રાજગોરને બોલાવો.
આજે પરધન હે બોલાવે gordev આવજો રે. હે આવજો રાજો રે દરબાર, રાજમાં પડ્યા તમારા કામ. આજ પરધન હે બોલાવે gordev આવજો રે.
આજે પરધાન હે બોલાવે gordev આવ્યા રે. આયા રાજને દરબાર રાજમાં જુરે પડ્યા મારા. આજે પરધાન હે બોલાવે gordev આવ્યા રે. અરે પ્રધાન, અત્યારે બોલવાનું કારણ?
મહારાજા બોલાવે.
અરે મહારાજાને નમન, અત્યારે બોલવાનું કારણ?
અરે gordev, અત્યારે મારી દીકરી સગુણા 16 વર્ષની ઉંમર થઈ જશે, તો ટકોને શ્રીફળ જલાવા જવાનું છે gordev.
બહુ સારું, પણ મહારાજા કયા રાજ્ય જવું અને કયા નગર ન જવું એ જરા જણાવજો.
હા gordev. હે દેશ રે એ જાજો ને પંડિત પરદેશ જાજો. હે દેશ રે હે જાજો ને પંડિત પરદેશ જાજો. એકનો જાતા પિંગલ ગાડરુડા ધામ રે પંડિતજી. એકનો જાતા પિંગલ ગાડરુડા ધામ રે પંડિતજી. પંડિત.
અરે gordev, દેશ જાજો, પરદેશ જાજો, પણ પિંગલગઢ ન જાતા. આટલું મારું આગલાનું પાલન કરજો.
મહારાજા, પિંગલગઢ ન જવાનું કારણ?
જરૂર gordev, પિંગલગઢના રાજા પટિયાર સાથે મારે 20-20 વર્ષથી વિવાદ ચાલે છે, માટે તમામ ગામ જજો, પણ પિંગલગઢ ન જાતા. આટલું મારું આગલાનું પાલન કરજો.
બહુ સારું. એ આજે હરકે ઉમંગે ગોરદેવ ચાલ્યા રે. આજે હરકે ઉમંગે ગોરદેવ ચાલ્યા રે. ચાલ્યા દેશ નો પરદેશ, ચાલ્યા દેશ નો પરદેશ. આજે હરકે, આજે હરકે ઉમંગે ગોરદેવ ચાલ્યા રે. આજે હરકે ઉમંગે ગોરદેવ ચાલ્યા રે. ચાલ્યા દેશ નો પરદેશ, ચાલ્યા દેશ નો પરદેશ. આજે હરકે, આજે હરકે ઉમંગે ગોરદેવ ચાલ્યા રે. અરે, દેશ ફર્યો, પરદેશ ફર્યો, જ્યાં રાજા સારો હતો ત્યાં રજવાડું સારું હતું, જ્યાં રજવાડું સારું હતું ત્યાં રાજા નતા સારા. તો લાવ, મહારાજે ના પાડી છે છતાં પણ પિંગલગઢ નગરી જતા હોઉં. એ આજે હરકે ઉમંગે ગોરદેવ ચાલ્યા રે. ચાલ્યા પિંગલગઢના ચાલ્યા પિંગલગઢના આજે હરકે ઉમંગે ગોરદેવ ચાલ્યા રે.